અને સકરે હેલ્મેટ રવનો બધું મને કુછ છે મારા પાસે ડોક્ટર નો સર્ટિફિકેટ અને જે નિજક તો તેમાં પાણી બડાઈ જો મારું લાખ રૂપિયા નું આખો વિજ પાણી માટે પણ જવાબદાર છે તો તમારી સરકાર પાસે શું છે કે રોડ રસ્તા પહેલા સરખા કરવા જોઈએ કે હેલ્મેટ નો કાયદો પાણી ના નીતિન તમે વ્યવસ્થા રોડ રસ્તા સારા કરો અહી જો કેટલા બધા ખાડા છે હમણાં બે દિવસ પહેલાં જ મારો એક ફ્રેન્ડ પડી ગયો હતો હજી હોસ્પિટલમાં છે એના જવાબદાર કોણ છે આ બધા પોલીસવાળા છે હું પૈસા આપવાનો નથી ભલે મને જેલમાં પૂરું આપ મીડિયાના મિત્રોના માધ્યમથી જણાવવા માંગીશ કે હેલ્મેટનો કાયદો જે છે એ ઓગણીસો અઠ્યાસીથી અમલમાં છે એની અમલવારી ક્યાંક ને ક્યાંક પચાસ તેતી હશે તો ઢીલાસભરી રહી હશે એ વાત સાચી છે પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઈડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાંઓ લેવા જોઈએ ફોર વ્હીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે પરંતુ જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે હેડ ઇન્જરી થાય અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર વાર નહીવત રહેતી હોય છે અને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે જાહેર રીતની અરજીઓ જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે એમાં આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે એમ છે અને એના લીધે હવે નામદાર કોર્ટ પણ સજાગ થઈ છે તંત્ર પણ સજાગ થયું છે એટલે દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવો બચાવની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક સલામત સવારી આપણે થાય આપણે ઘરેથી કામ પર નીકળીએ બહારથી નીકળીએ અને ઘરે પર જઈએ આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય જે સલામતીના ધારાધોરણ છે એને આપણે અપનાવીએ આ જ નિયમની વાત છે આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી લોકોનેમાં જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે આજે દસ ટકા હશે છ મહિનામાં એ ફોલો કરનારની સંખ્યા વીસ ટકાએ પહોંચશે પછી ત્રીસ ટકાએ પહોંચશે અને એવો પણ સમય આવશે કે લગભગ રાજ્યના આપણા શહેરના તમામ નાગરિકો આ નિયમ જે છે હેલ્મેટના સુખાકારી નિયમ એનું પાલન કરતો થઈ જશે એવો મને પૂરો વિશ્વાસ એ આમ તો કાયદો એવું જ કહે છે કે આગળના રાઈડર અને સહરાઈડર એ બંને માટે હેલ્મેટ ફરજિયાત છે બેની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂરી પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધીનું બાળક જે સામાન્ય રીતે સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી આ એક આદતની વસ્તુ છે આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા પણ ઇન્ટરનેશનલ મેચો તમે જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગરૂપે હેલ્મેટ તો પહેરે જ છે તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે એમાં ક્યાંય બીવાની જરૂર નથી કોઈ એવું માનવાની જરૂર નથી કે આ ડિસ્કમ્ફર્ટ ફીલ થાય એ થોડોક ટાઈમ હોય થોડો ટાઈમ આપણે આદત આવી જાય હેલ્મેટ વિરોધી સમિતિ કહી રહી છે કે એ સમિતિનો અધિકાર છે એ નાગરિકોની બનેલી સમિતિ છે એમને વિરોધ કરવાનો અધિકાર છે હું તો એટલું જ કહીશ કે સમિતિ પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે તો અમારી પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે આપ કદાચ કોઈ પણ સંજોગો સાત માનો કે હેલ્મેટ વગર નીકળ્યા છો તો પોલીસ પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે તો આપ ત્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો સમા આપણી સમિતિ એમ કે છે કે પાંચસો રૂપિયામાં તમારો કેસ લડીએ છો પાંચસો રૂપિયા એ પણ માંગી રહ્યા છે તો બેટર છે કે આપ સમાધાન શુલ્ક ભરીને ત્યાં જ પૂરું કર દો તો આપને સમાધાન સમિતિને હેલ્પ લેવાની જરૂર નહીં પડે આપ મીડિયાના માધ્યમથી માધ્યમથી જણાવીશ કે આપનો કદાચ ખ્યાલ હશે કે પોલીસે ઘણા દાતાઓની મદદથી લગભગ લગભગ રાજકોટ સિટીમાં ત્રણ હજારથી પણ વધુ હેલ્મેટ સ્પોન્સર કર્યા છે અલગ અલગ જગ્યાની વહેંચણી પણ કરેલ છે અને અમે હજી પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમને સારા સ્પોન્સર મળશે તો અમે હજી પણ હેલ્મેટ આપવાના છીએ હેલ્મેટ ખૂબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છે અવેરનેસના ભાગ ભાગરૂપે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડૂ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ ડટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠા ખૂબ જ વ્યાજબી ભાવે 3 સાઈઝના ડટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટો કચના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર જીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ